દાહોદ શહેરમાં સહિત જિલ્લામાં શ્રીજીની વિસર્જન પ્રક્રિયા શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન કરવામાં આવી. દાહોદ શહેરની અંદર બપોર બાદ મોટી સંખ્યામાં ગણેશ વિસર્જનના ભવ્ય શોભાયાત્રા યોજાઈ. પંડાલોમાં બિરાજમાન ગણેશજીની વિસર્જન યાત્રાનો ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે ડીજે પર શ્રીજીના ભક્તિસભર ગીતો સાથે પ્રારંભ થયો હતો, જે મોડી સાંજ સુધી ચાલ્યો હતો અને શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થયો હતો. પોલીસ તંત્રએ હાશકારો લીધો હતો. શ્રીજીની વિસર્જન યાત્રામાં રૂટ પર સાંજ પડતા જ શ્રીજીની એક પછી એક સવારી નીકળતા શ્રીજીના દર્શન માટે શહેરના રાજમાર્ગો પર માનવ મહેરામણ કીડિયારા તરફ ઊભી રહ્યું હતું. વિસર્જન યાત્રા દરમિયાન કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે વિસર્જન યાત્રાના રૂટ પર પોલીસ તંત્ર લોખંડી બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો, જેમાં એ વળી સંવેદનશીલ વિસ્તારોના નાકા ઉપર પણ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. વિસર્જન યાત્રાના રૂટ પર પોલીસ તંત્ર દ્વારા 2 ડીવાયએસપી, 3 પીઆઈ, 10 પીએસઆઈ, 400થી વધુ પોલીસ જવાનો, ટીઆરપી જવાનો, મહિલા પોલીસ, હોમગાર્ડ તેમજ જીઆરડી જવાનો વગેરે મળીને 500થી વધુ પોલીસ કર્મીઓ લોખંડ પોલીસ બંદોબસ્ત ખડકી દેવામાં આવ્યો હતો. વિસર્જન યાત્રા દરમિયાન કોઈ કાંકરી ચાળો ન થાય તે માટે ધાબા પોઈન્ટ તથા સીસીટીવીથી સમગ્ર યાત્રા દરમિયાન પોલીસ બાજ નજર રાખી રહી હતી. ગણેશ વિસર્જનની યાત્રાનું સીધું મોનિટરિંગ જિલ્લા પોલીસ વડા ડૉક્ટર રાજદીપસિંહ ઝાલા દ્વારા કરવામાં આવી રહ્યું હતું. ગણેશ વિસર્જન પ્રક્રિયા આયોજનબદ્ધ વ્યવસ્થિત રીતે સંપન્ન થાય તે માટે દાહોદ નગરપાલિકા ફાયર વિભાગ દ્વારા શહેરના ગોધરા રોડ ખાતે બનાવેલ કૃત્રિમ તળાવ પર બે ત્રાપા 50 જેટલા સ્થાનિક તરવૈયાઓ ગોઠવી દેવામાં આવ્યા હતા. શ્રીજીની મોટી પ્રતિમાઓના વિસર્જનમાં મુશ્કેલી ન પડે તે માટે નગરપાલિકા દ્વારા વિસર્જન સ્થળે બે ક્રેનોની પણ વ્યવસ્થા કરવામાં આવી હતી. તેમજ રાત્રિ દરમિયાન વિસર્જન સ્થળે ભીડના કારણે કોઈ અરાજકતા ન સર્જાય તે માટે કૃત્રિમ તળાવની ફરતે ફ્લડ લાઇટોની પણ પાલિકા દ્વારા સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. રિપોર્ટર અજય સાસી, Vatsalayyam Samachar, Dahod.